મોર્નિંગમાં અત્યારે તમે લોકો રાઉન્ડ કરીને મસ્ત સૂર્યપ્રકાશની નીચે કંઈક એક્ટિવિટી કરી રહ્યા છો, એ કઈ એક્ટિવિટી છે?
આ એક્ટિવિટી એટલે કેન્દ્ર વર્ગ. કેન્દ્ર વર્ગ આપણે વિવેકાનંદ કેન્દ્ર કન્યાકુમારી. આમાં ઘણી બધી પદ્ધતિઓ છે, જેમ કે કેન્દ્ર વર્ગ છે, નાના બાળકોના સંસ્કાર વર્ગ છે, પછી મોટા લોકો માટે સ્વાધ્યાય વર્ગ છે.
આમાં રમતો કેવી કેવી પ્રકારની રમો છો?
રમતો બધી આપણે ગ્રાઉન્ડમાં રમી શકીએ એવી બધી, ખોખો છે, કબડ્ડી છે, પછી અલગ અલગ અમે કેન્દ્રમાં ઘણી બધી નવી નવી રમત, કેન્દ્ર ચલો, પછી ઉઠક બેઠક, ઘણી બધી એવી બધી રમતો અમે રમીએ છીએ. અને દર વખતે અમે એવી પ્રકારમાં નવી નવી રમતો લઈ આવીએ છીએ કે અહીંયા અમારે ચાર રમતો હોય, તિતિક્ષા વર્ધક, ચપળતા વર્ધક ને બૌદ્ધિક. તો ચારેય રમતો એવી હોય કે જે જૂની હોય આપણે રમી શકીએ અને અહીંયા આપણી હેલ્થ મજબૂત થાય એ ઉદ્દેશ્યથી રમીએ છીએ. તમે પણ અહીંયા દર રવિવારે 6:30થી 7:30 સુધી આપણે અહીંયા કાર્યક્રમ હોય છે. આ ટેન્ટ નીચે તમે અહીંયા આવી શકો છો અને દર રવિવારે અમે અહીંયા અમારી ટીમ આખી હાજર હોય છે. અમે બધા અહીંયા સાથે રમીએ છીએ અને ખૂબ મજા કરીએ છીએ.